નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રિન્યુએબલ એનર્જી સેક્ટરના શેર્સ વિશે વાત કરીશું, જેમાં એક્સપર્ટ અનુસાર આ શેરોમાં તમને સારી એવી તેજી જોવા મળી શકે છે. તો આ કયા કયા શેર છે અને એક્સપર્ટે ટાર્ગેટ શું સૂચવ્યો છે આ શેરો માટે, એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીઓના શેર હોય તો તમે આગળ આ શેરમાં શું કરવું અને ખરીદવા માંગતા હોય તો પણ તમે નિર્ણય લઈ શકો. પણ કોઈ પણ શેરમાં ખરીદ્યા પહેલા તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે પણ ચર્ચા કરી લેવી અથવા તો જાતે થોડી ઘણી માહિતી મેળવી લેવી કંપની અને કંપનીના શેર વિશે. મિત્રો, વાત કરીએ શેર બજારમાં રોકાણ કરવાને લઈને લોકોનો ઉત્સાહ સતત વધી રહ્યો છે. અત્યારે મોટાભાગના લોકો એવું ઈચ્છી રહ્યા છે કે તેમને શેર બજારમાં કોઈ એવો શેર મળી જાય કે જે તેમને ઘણા રૂપિયા કમાઈને આપે. જો તમે પણ આવું જ વિચારી રહ્યા છો અને તમે શેર બજારમાં રોકાણ કરો છો તો આ સમાચાર તમારા માટે કામના છે. હકીકતમાં સરકાર દ્વારા એક નવી જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે રિન્યુએબલ એનર્જી સેક્ટરના શેરમાં તેજી જોવા મળી શકે છે. શેર બજારમાં લિસ્ટેડ આ સેક્ટરની કંપનીઓના શેર રોકાણકારોને માલામાલ બનાવી શકે છે. સરકારે પાંચસો ગીગાવોટ રિન્યુએબલ એનર્જી ક્ષમતા હાંસલ કરવા માટે એક ટાસ્ક ફોર્સની રચના કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે, જેથી કરીને રિન્યુએબલ એનર્જી સેક્ટરના શેરમાં આપણને તેજી જોવા મળી શકે છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ ઉર્જા મંત્રાલય સાથે પરામર્શ કરીને એક ટાસ્ક ફોર્સની રચનાનો પ્રસ્તાવ મૂક્યો છે. તેમનો ઉદ્દેશ્ય બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગાવોટ રિન્યુએબલ એનર્જી ક્ષમતાના મહત્વાકાંક્ષી લક્ષ્યને પૂર્ણ કરવાનો પ્રયાસને વેગ આપવાનો છે. પ્રહલાદ જોશીએ ઉદ્યોગ અને સંબંધિત પક્ષોને એવી રણનીતિ તૈયાર કરવા માટે વિનંતી કરી છે જેનાથી દેશને સમયસર આ લક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ મળી રહે. નવી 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 અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે ગુરુવારે એક નિવેદનમાં કહ્યું કે ભુવનેશ્વરમાં યોજાયેલ એક કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ પાંચસો ગીગાવોટના લક્ષ્યને પૂર્ણ કરવાની દિશામાં તમામ સંબંધિત પક્ષોના પ્રયાસોને સુવ્યવસ્થિત કરવા માટે ઉર્જા મંત્રાલય સાથે પરામર્શ અને એક ટાસ્ક ફોર્સ રચનાનો કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. તેમણે પહેલા જ બસો બાર ગીગાવોટ ઉર્જા ક્ષમતા પ્રાપ્ત કરી લીધી છે અને બે હજાર ત્રીસ સુધીના લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. પછી વાત કરીએ કે આ ટાસ્ક ફોર્સના નિર્માણ પછી કયા કયા શેરોમાં આપણને તેજી જોવા મળી શકે છે. શેર બજારના નિષ્ણાંતોનું કહેવું છે કે કેન્દ્રીય મંત્રીની આ જાહેરાતથી રિન્યુએબલ એનર્જીના શેરમાં તેજી જોવા મળી શકે છે. સુઝલોન એનર્જી, પછી ટાટા પાવર છે, NHPC છે, IREDA, Inox Wind, J S W Energy અને ઓરિએન્ટ ગ્રીન પાવર જેવી રિન્યુએબલ એનર્જી સેક્ટરની ઘણી કંપનીઓને આ શેર બજારમાં લિસ્ટેડ છે. આમાંથી ઘણી કંપનીઓ રોકાણકારોની ફેવરેટ અને શેરધારકોને મલ્ટીબેગર રિટર્ન આપી ચૂકી છે. એટલે મિત્રો, આ કંપનીઓને ફાયદો થઈ શકે છે જે કેન્દ્રીય મંત્રીએ જાહેરાત કરી છે તેનાથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.